જય ગૌ માતા, જય સનાતન ધર્મ. આજે મારે એક એવા વિષય પર વાત કરવી છે કે જે આપણા લોહીમાં છે, આપણી સંસ્કૃતિમાં છે, છતાં પણ એ વિષય, એ વાત એ માત્ર ને માત્ર શ્રદ્ધાના પ્રતીક તરીકે ખૂણામાં ધકેલાઈ રહ્યો છે. હા, ચોક્કસ હું વાત કરવાનો છું ગાય માતાની. આપણે એ દેશમાં જીવીએ છીએ કે જ્યાં પથ્થરમાં પણ પરમેશ્વરના દર્શન થાય છે, પશુમાં પણ પરમેશ્વર પરમેશ્વરના દર્શન થાય છે. આપણા ઋષિ મુનિઓએ શાસ્ત્રોમાં એવું કહ્યું છે કે ગાવો વિશ્વસ્ય માતરઃ, અર્થાત ગાય વિશ્વની માતા છે. એ કહીને ગયા, પણ એનો સાચે સ્વીકાર તમે કે હું બધાએ કર્યો છે ખરી? નહીં ભાઈ. આ જગતમાં ગાય એ માત્ર કોઈ પશુ નથી કે કોઈ દૂધ આપતું માત્ર પશુ હોય ને, એ નથી ભાઈ. ગાય જગતની માં છે અને એ વાતનો સ્વીકાર આપણે કરવો જ પડશે. કારણ કે જે જગ્યાએ ગાય બાંધવામાં આવે છે અથવા તો ગાયના પગલાં જ્યાં પડે છે ને ત્યાંની રજ પણ પવિત્ર થઈ જાય છે. શાસ્ત્રોમાં આ વાત લખેલી છે. આપણા ઋષિમુનિઓ, આપણા શાસ્ત્રો, આપણા વેદો કોઈ જગ્યાએ ખોટા નહોતા. શાસ્ત્રોમાં તો એવું કહ્યું છે કે સર્વદેવમયી હિ ગૌ, ગાયોમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે. અને ભગવાન કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર ગોપાલ બની અને જગતને શું સમજાયું ભાઈ? કે પ્રભુ થઈ અને ગાય માતાની સેવા કરી શકતા હોય તો આપણે તો પામર મનુષ્ય છે, આપણે ગાય માતાની સેવા કરવી જ પડશે. વિજ્ઞાને સ્વીકાર કર્યો છે કે જ્યારે ડૉક્ટર હાથ ઊંચા કરી લે ત્યારે ગૌમૂત્ર, ગાયનું દૂધ એ જીવલેણ રોગોમાંથી પણ બચાવવા માટેની એક અક્ષીર ઈલાજ છે, અમૃત છે એ જગ્યા પર. પણ આજની કડવી વાસ્તવિકતા શું છે એ ખબર છે? કે આપણને ગાય ક્યારે યાદ આવે? કે જ્યારે શ્રાવણ મહિનો હોય, શિવજીની પૂજા કરવી હોય, દૂધનો અભિષેક કરવો હોય, આપણા ઘરમાં નાની દીકરીઓનું કોઈ વ્રત હોય, આપણા ઘરે કોઈ મોટી પૂજા હોય, અથવા તો આપણા ઘરમાં કોઈ મૃત્યુ પામ્યું હોય ને એને વેતરણી તારવા માટે ગાયના પૂંછડાની જરૂર પડે છે. બસ આટલી જ વાત. પણ નહીં, હું પૂછવા માગું છું કે ગાય એ માત્ર પૂજાનું જ સાધન છે? ના, નથી. એ સાક્ષાત શક્તિનું રૂપ છે. એટલે જેના ઘરે ગાય છે, ગાયની સેવા થાય છે, એમને મારા વંદન. અને મારા ભારતના નહીં, આખા જગતના વિશ્વના ગૌરક્ષકોને પણ મારા ચેતન ભુવાજીના વંદન. કારણ કે જે લોકો ગૌમૂત્રને મજાક કહે છે એ જ ગૌમૂત્રમાંથી કેન્સરનો ઈલાજ શક્ય છે એવું વિજ્ઞાને કહ્યું. અને જે દિવસે આ દુનિયામાં ગાયોનું લોહી વહેવાનું બંધ થશે ને એ દિવસે સમગ્ર વિશ્વમાં જે આપત્તિઓ આવી રહી છે કુદરત તરફથી, એ બધી આપત્તિઓ દૂર થશે, હું ચોક્કસ કહીશ. એ ગૌરક્ષકોને મારા વંદન કે જે દેશની સરહદ પર રક્ષા કરી રહ્યા છે આજના જવાનો આપણા આર્મી છે, બીએસએફ છે, સીઆરપીએફ છે, ફૌજી ભાઈઓ છે, એમને પણ મારા વંદન. અને એક એવા રક્ષકો જે આપણા સનાતન ધર્મની રક્ષા કરી રહ્યા છે એમને પણ મારા વંદન કે ટાઢ, તડકો, તાપ, રાત દિવસ પોતાના પરિવારની ચિંતા કર્યા વગર, પોતાના જીવની ચિંતા કર્યા વગર ગાયોને કતલખાને જતા બચાવે છે એવા શૂરવીરોને મારા વંદન છે. અને હા, સનાતન ધર્મ એ વાતનો સાક્ષી છે કે વીર વછરાજ, ભાથીજી, સ્વયં ગોગાજી મહારાજ ગાયો બચાવવા માટે, ગૌધન બચાવવા માટે પોતાના મંગલ ફેરા અધૂરા મૂક્યા છે અને ગાયોની વારે ચડ્યા છે, શહીદી વરી છે, વીર ગતિ પ્રાપ્ત કરી છે અને આજે દુનિયામાં ભગવાન થઈને પૂજાય છે. તો સનાતનીઓ જાગો, હવે જાગવાનો સમય આવ્યો છે. જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ, જય ગૌ માતા, જય સનાતન ધર્મ.